અમે બેઠા બેઠા ને વાતું કરી, બરાબર, કે અમે અમારી હગેને આ શા વર હમણાં થાય, બરાબર. હા, આવે ને 12મા મહિનાની 10 તારીખે છે ને, હું જોવા ગયો હતો અહીંયા. હા, હીરો જેવો હોય એમાં તો ગમી ગઈ પછી હા પાડવી પડે. બાકી હું તો ના પાડી દે, કારણ મને હરમ લાગી. આપણા વડીલોના સંસ્કાર મને હેડ્યા.
એવું ભેગી નો.
એ હાલો આવી જો. કેટલા દીમાં આવવાનું છે? મહિના દિવસ. સવાર સવારના પરમાં મસ્ત મજાની તૈયાર થઈ ગયા છે. અહીંયા તમને શું મુશ્કેલ દેખાતું SK આ જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ઉપાધિ કરતા ને આ તો આપણે પાણી વારીએ. એટલે એમ થાય કે આ બાકાજી કે બોલાવવા છૂટો ક્યાં વ્લોગ ચાલુ કરતો કરતો નહીં ભાઈ, પણ આપણે વારીએ પાણી ચાલુ નથી કર્યું છે, ધોરીઓ બનાવી વાં જો વાવેતર ચાલુ છે. અને ભાઈ અત્યારે છે ને આપણે એક વાડીએ વાવી દીધું ઘરે રહી અહીંયા, અને બીજી વાડી આપણે વાવેતર ચાલુ છે ભાઈ. તો ભાઈ એવું છે, બાકી તો હમણાં છે ને ભાઈ તમારો ભાઈ એવો મૂંઝાણો ને કે અઠવાડિયે વીડિયો પૂગતો નથી, અને હમણાં બધું ડાઉન થઈ ગયું. ઇન્કમ મારી ઘટી ગઈ, પ્લસ વીડિયો ઘટી ગયા. હવે આપણે ઓલી સાઈડમાં દ્વારકા સાઈડને ભાષાની વાત કરીએ, હવે મને રૂંગા આવે છે, રૂંગા રૂંગા એટલે આ અમે કેમ કે રોવું આવે તો અહીંયા એમ બોલે રૂંગા, એમાં રૂંગા. તો ભાઈ હમણાં મારી ઇન્કમ ઘટી ગઈ યાર, પૈસા બહુ ઘટે છે, કારણ કે હમણાં વીડિયો મૂકવા પૂગતો નથી, પ્રમોશન કરવા પૂગતો નથી. પ્રમોશન 3-4 છે, કરી નાખશું, કંઈ વાંધો નહીં. હાલો ભાઈ, અત્યારે છે ને આ જે ધંધો છે ને મેન ધંધો આપણો કયો છે, જો આ ઓરિજિનલ તો પેલા ધંધો કરાય, પ્રમોશન મળે કે ન મળે, પણ આ કાયમી માટે આપણે ભેગું છે. જય જવાન જય કિસાન. સબસ્ક્રાઈબ કરી લેજો, ફોલો કરી દેજો.
તો હવે એનું કંઈક મેળ પડશે તો થાય, બીજું તો કાંઈ બીજું કઈ.
બીજા દિવસનો ભાઈ સુખનો સૂરજ ઉગી ગયો છે ને સવારના પરમાં આપણે છે ને ભાઈ એમાં બધી છે ને ભાઈ ભેહું માટે છે ને સારો તૈયાર કરવાનો છે, એમાં વાવવાનો છે. તો આ 6 ક્યારે છે ને એ ગદપના છે. ગદપ એટલે રજકો, તમે રજકો કહેતા છે, ગદપ કહેતા ઘણા ગદમ કે દ્વારકા સાઈડના છે અહીંયા ગદમ કે ગદમ, ઘણા રજકો કહીને અમે છે ને ગદપ કહીએ ગદપ. તો આ 6 ક્યારાનો ધોરિયો છે ને ભાઈ એ ગદપનો છે. ને આ મકાઈ વાવી, જો દાણા ચક પડ્યા છે ધોરિયા મકાઈ, આમાં મકાઈ વાવીશું આપણે. બાકી બધીમાં ઘઉં વાવવાના છે. અડધા વાવીને પાઈ દીધા ને અડધા બાજુ હોવાઈ ગયા. તો ખેતર તૈયારી કરી. એક તો આપણે માણા વાં લઈ આવ્યો ને તો એ ભાઈ અહીંયા બાંધે, હું આપણે ધોરિયા, કારણ ધોરિયા એવી જોઈએ આપણે, કેમ કે આ 6 મહિના સુધી ગદપ તો હાલવાની છે, એટલે ધોરિયો નબળો ન હાલે. હાલો તો છે ને ભાઈ ફટાફટ વર્ગી જઈએ, ખેતર તૈયાર કરી દઈએ. ખેતર બાંધતે બાંધતે ઘરે પાણી પીવો હોય ને ત્યાં તો આ જો ભરી એ હિંચકેતી. અમે પેલા ભાઈ નાના હતા ને ત્યારે અમારે છે ને જૂના મગન હતા નરિયાવાળા, એમાં હિંડોરો ઈ જ છે હિંડોરો, બરાબર. અમે આડો હિસકાતો ને અમે હુટી હુટી મારતા, કારણ ખબર, કારણ કે એમાં છે ને ગાડો હાવ નજીક આવતો હોય, પિલોરો ને બધી નજીક આવતું, અમારા પગું કેટલાના ભાંગી ગયા હતા ભટકી ભટકીને. તો આમ જો આડો હિસકાવતા ને જો દેખી ગયા ઘરના એટલે મારી મને હોજાડી દે. આ છોકરાને બધાને મહાસુખ છે જો, કાં ગોલું ને આના ગાલું જો કેવા છે ફાઈટા, દવા લઈ આવ્યા. મારી ભત્રીજી છે નાની નાની એવું છે ક્યુટ ક્યુટ. કાકા કે તો <laughs> ટાટા. હા સા હિસકાવે કે બેઠી બેઠી જો. વાહ. હાલો ભાઈ, આપણે છે ને ખેતરે કામ છે બધું કરીએ અને અમે છે ને બે દીમાં મગફળી સાફ કરવાનું કામ ચાલુ કરવાનું છે, પણ પહેલાં વાવેતરનું કામ બધું પૂરું કરી લઈએ. ભાઈ, આપણે ઘઉંમાં પાણી ચાલુ કરી દીધું. ઓલી સાઈડથી આપણે પાતા પાતા એ 5-6 વીઘા પી ગયો ને એટલું 5 વીઘા જેવું છે. આવી રીતે અહીંયાથી પાણી મૂક્યું. હમણાં ભાઈ નારિયેળનો ભાવે હાવ ઘટી ગયો. તો નારિયેળ તો ભાઈ નારિયેળનો ભાવ ઘટી ગયો, હમણાં પાડી ગયા. દાદા દી નહીં છે, પણ ભાવ હાવ એટલે હાવ ડાઉન છે. 13થી 14 રૂપિયા જેવું ભાવ છે. પોહાય એમ છે ને, પણ અમે બીજું શું કરે ભાઈ, જેવું છે એવું હાલે. બીજું શું? અમે બેઠા બેઠા ને વાતું કરીએ બરાબર, કે અમે અમારી હગેને આ શા વર હમણાં થાય બરાબર. હા, હવે નહીં, 12મા મહિનાની 10 તારીખે છે ને હું જોવા ગયો હતો અહીંયા, અને 14 તારીખે એ લોકો જોવા આવ્યા હતા. હું કોઈ જોવા આવ્યો ના પાડી ગયા ને હા પાડી ગયા, ના પાડીને ગયા તો કે વાંધો હતો?
એ જ હું કહું કઈ કામ કામ સારું.
હા હા પાડીને ગયા પછી મારે કે ના તો ન પડે.
કહું મારે
કોઈની છોકરી જોવા ગયા એમ તો નતો કે હારી નથી, મને ગમી નથી, ગંધારી છે, એમ કોઈનું અપમાન કરે. પછી મેં તો હરમ ધરમ હા પાડી દીધી.
મારે એમ છે નકર મારે હવે ઘરના આ પાણી ગયા હતી, નકર એમ તો ન કહે કે આ આપણે લાયક
હા હા હા, તો ભાઈ છોકરામાં કઈ ઘટતું નતું ને, હીરો હતો ને કોહિનૂરનો,
देखो मुझे, कभी तुमने मुझे ऐसा देखा है?
હા,
એમ ના કોઈ પાડે એમ કઈ ખબર છે તને? ક્યાંથી ના પાડે?
તો એ આ પાણી ગયા કાં જોઈને ગયા એમ મને
લે હા, હીરો જેવો હોય એમાં તો ગમી ગઈ પછી હા પાડવી પડે. ભાઈ હું તો ના પાડી દે, તો મને હરમ લાગી. આપણા વડીલોના સંસ્કાર મને હેડ્યા.
હું એ હું ભેગી નહોતી આવી એટલે નકર તો હું ના પડી જાણે હું ભેગી એ કોણ જાણે આ રહેવું નહીં
હે કામ તને જો કાં ભેગી નહીં એમ જે એ આમ તો હું તને પૂછું, આમ તો હું તને કહું એમ ભાઈ, જો અમારે અહીંયા રહેવું ને તો અમને અહીંયા જોવા બરકા બરાબર, તમારે અહીં રહેવું તો તમને કાંઈ ન લઈને આવે, એ વાત છે.
એ વાત છે ને, એ ભૂલ થઈ એ જ ના નકર હું ના પડી.
લે હવે મારે કંઈક સુધારો કરવો તો હે ભાઈ, આવી રીતના નહીં કરવાનું, બિચારી છોકરી દુઃખી થઈ ગઈ. બે દિવસનું ભાઈ સવાર થઈ ગયું છે ને સવાર સવારના પરમાં મસ્ત મજાની તૈયાર થઈ ગયા. અહીંયા તમને શું નથી દેખાતું? SK Ahir. આપણે ટી શર્ટ છે ને ભાઈ લીધું SK Ahir બરોબર. પાછળથી તમે છે ને આ પાછળ હાવજનો ફોટો છે બતાવો તો પકડી દો, હાવજ હાવજ પહેરો તો દેખાય ગયું, જોયું ને?
પેલા કોઈ ઘટે નહીં.
ઓરિજિનલ હાવજ જો, હવે જોઈજો, જો આવ્યો.
હા હા, જરૂર.
હાવજ બારું ને આવી જો મને નામ SK Ahir જોયું ને?
હમ. કામ છે? ઓહો હો.
તો
નામ તો સુનાઈ હો ગયા તમને લખીમાં.
હમ. અને કાકા તને કાં કે હમણાં ઝાઝા વર હતા ને પછી બધા વરતા વર્ગી જાય ને પછી બહુ મલાવા ન કરાય.
હાલો એવું છે. અટાણે મારે જવાનું છે ભાઈ નવું ટી શર્ટ પહેરીને સસરાના ઘરે, કારણ કે હર્ષાની મમ્મી ને પપ્પા યાદ આવ્યા રડતી હતી કે મારે જવાનું. રેડી રેડી બહુ સારી પેઢી.
હા, 15 જ દી થઈ જાય ને પછી બહુ રાડ આવે.
થેલો ભરે હવે
કઈ સ્વેટર ને નાખું બધું જોવું ને
એવું છે, કઈ વાંધો નહીં, ટાઈટ બહુ પડે હમણાં.
ટાઈટું પડે ને પવન લાગે.
હાલો તો લખીમાં ઉતારતો આવું હું.
ઉતારી આવું પણ પછી એટલું તો કરી લઉં, કેટલી રેતું રોકાહો.
કામ હા, એ બધું નક્કી કરી લઈએ, ડિસિઝન કરી લીધું, કંઈ વાંધો નહીં. હાલો ભાઈ છે ને અમારા સસરાના ઘરે ત્યાં જઈને બ્લોગને કન્ટિન્યુ કરીએ. સસરાના ઘરે પહોંચી ગયા છે ને હસાને છે ને મૂકી દીધે. હવે આપણે જવાનું છે આપણા ઘરે. આ છે આપણા સસરાનું ઘર, તો ટ્રેક્ટર પડ્યું, આપણે હિંગડા વાળું અહીંયા એક ફેર ઢાંકી ગયેલ છે, આપણે ઢાંકી ગયેલ હોય. એ હાલો આવી જો. કેટલા દીમાં આવવાનું છે? મહિના દિવસ. કઈ વાંધો નહીં, હાલ તો હું જાઉં. ભલે હાલો. અમારે લખીમાં વાંધો ટાંકામાં કે કાંઈ પાણી જોઈ,
હવે એને શું કરવું મારે?
પાણી નથી,
પાણી નથી, ખૂટી ગયું ટાંકાવાળા.
મોટર ચાલુ છે કે ભરી જાય મમ્મી પાણી વગર નહીં મોટર
હા, ટાંકાવાળાને કીધું ને તો ટાંકાવાળા લગનમાં ગયો.
એવું છે. હવે ટાંકામાં પાણી ચેક કરી શકે નહીં? હો ભાઈ, પાણી આવ્યું કે નહીં?
આવે ને એ પેલા બુદ્ધિનું કામ
આમ જો, એ તારામાં અને મારામાં એટલો ફેર છે.
એટલો ફેર. હા, પર
પહેલથી મારે કદાચ દિવાળી વધારે જોયું હોય. બસ બંધ કર, નકારે માંડવીને પાઈ દે તું પાછી. એકવાર તો પી ગઈ,
ધોવાણી નથી હવે, હવે
એકવાર તો પી ગઈ, અઠવાડિયું સુધી અહીંયા પાણી પીધું કા
મલક થઈ ગયો.
મલક થઈ ગઈ ને ઘણું મળી ઘણું.
તો.
હાલો ભાઈ, આપણે વાડીએ જવાનું છે. પાછા આવીને આને છે ને કે કમે પેલું હવાઈ આવે ને મારી દઉં, થોડું ઉડી જાય. વાહ, આપણે અહીંયા અહીંયા આ તો પહેલાં લખીને કેસ કે જો અહીંયા અહીંયા બધી લખી લઈશ. તો વાં લખી ગઈ છે જો ને મિનલાના મેં ને ભાઈ રખોલે બેહેડું, એક પણ ઉંદેડો આવે છે તો તારે પકડી જ લેવાનો, કોઈને પૂછવાનું જ નહીં, તું જ માલિક છે એમ કીધું. એટલે અમે છે ને ઉંદેડો નહીં આવવા દે. હાલો જઈએ વાડીએ. મિત્રો આપણે આવી ગયા છે વાડીએ ને આપણે છે ને આમાં વાવ્યો છે બાજરો. આ વચમાં છે ને ટૂંકમાં સાત બાજુ નારિયેળ છે, વચમાં છે ને આપણે બાજરો વાવ્યો. ઉપરથી પાણી હેઠ આવે છે, આમ જાય જો કેવડો પલ્લો છે. ને ભાઈ ખપારી લઈને આપણે વેરગા. હવે તમે કહેતા હતા ખપારી હાથો ક્યાં એટલો કદ બટકો, આમાં માંડવી પલળી ગઈ ને ભાઈ, એટલે હું આમાં નબળું વાપરવું પડે, કેમ કે બાકી ભેગું થાય છે નહીં, હું કંઈ નથી. પણ ખપારે 3-4 છે ને એ બીજી વાડી છે ને, આ એક વાડી અહીંયા પડી છે, કંઈ કામ નહોતું ખાસ. તો આ પાણી ઉપર છે ને ગદાણ છે ને આ બાજુ છે ને તો અહીંયા દરિયો આવી ગયો, બરોબર છે. આ ઉપર દેખાય ને તો અહીંયા છે ને હાવ વેરું હોય, પાણી આવતું ને ખાલી ખપારે આપણે છે ને તો આવી રીતે આમ કરવું પડે. આમ જેમ આપણે અડદિયા બનાવીને માથે ટૂંકમાં ખબર રકેબી કંઈક ફેરવીએ લાહું કરવા માટે, એના માટે આ ખપારી આપણે ફેરવીએ એવું છે. બાકી તમારે શું વાવેતર છે જરા કોમેન્ટ કરી દેજો. અને આપણે છે ને ભાઈ આ બ્લોગને અહીંયા પૂર્ણ કરી દઈશું, કેમ કે 3-4 દિવસથી બ્લોગ હાલે મને નથી ખબર, એટલે અમે પૂરો કરવો પડશે. તો આ બ્લોગને અહીંયા કરી દઈએ પૂરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.